નમસ્કાર મિત્રો, વડોદરામાંથી શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જે ઘટના ભલભલાના રૂવાટા ઊભા કરી દે તેવી છે. સંસ્કાર નગરી કહેવાતી વડોદરામાં કેટલાક લોકોએ મહિલાઓને જાહેરમાં માર માર્યો હોવાનું જાણવા મળ્યું છે. દુકાનદારોએ મહિલાઓ ચોરી કરવા આવી હોવાના આક્ષેપ મૂકી માર માર્યો હતો. વડોદરાના કારેલીબાગમાં મહિલાઓને માર મરાયો છે, જ્યાં ચાર મહિલાઓને કેટલાક શખ્સોએ ચોરીની આશંકાએ અણછાજતી રીતે માર માર્યો છે. આપને જણાવી દઈએ કે કારેલીબાગ વિસ્તારમાં પાણીની ટાંકી પાસે લોકોએ મહિલાઓને માર માર્યો છે. મહિલાઓ ચોરી કરવા આવી હોવાનો દુકાનદારનો દાવો છે. જોકે કારેલીબાગ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. જોકે આ સમગ્ર ઘટનાના પગલે ચર્ચા એવી પણ છે કે મહિલાઓએ મારથી બચવા માટે પોતાના કપડાં કાઢી નાખ્યા હતા. દુકાનદારો આક્ષેપ કરી રહ્યા છે કે આ મહિલાઓ ચોરી કરવા માટે આવી હતી. જોકે સત્ય શું છે, જેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.